Vijaybhai Rupani Bharatiya Janata party માટે જેટલા કસાયેલા કાર્યકર હતા, નીવડેલા કાર્યકર હતા, વિશ્વસનીય હતા, એટલા જ રાજકોટમાં ખાસ રાજકોટ એને ક્યારેય ભૂલી શકે નહીં. એક કસાયેલા કાર્યકરની જેમ એણે જે જવાબદારી એને પક્ષે સોંપી એ જવાબદારી એણે નિભાવી. અત્યારે જે લંડન જવાના જઈ રહ્યા હતા રાધર, એ અગાઉ જવાના હતા, અઠવાડિયું 10 દિવસ અગાઉ એનો કાર્યક્રમ નિર્ધારિત હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની ચૂંટણીને અનુલક્ષીને કેટલાક કામ સોંપાતા, એટલે વિજયભાઈની દીકરીને ઘરે દીકરાનો જન્મ થયો એવી ખુશાલી માટે જવાનું હતું લંડન, તો પણ એણે પેન્ડિંગ રાખ્યું, નહોતા ગયા. ગઈકાલે ગોપીબેન, ગઈકાલે મેં વિજયભાઈ રૂપાણી સાથે વાત કરી હતી ફોન ઉપર. તો ગઈકાલે લગભગ સમજો 2:30-3 વાગ્યાની આડેગાળે અમે ફોન કર્યો વિજયભાઈને કે વિજયભાઈ, તમારે અહીંયા અમારા કાર્યક્રમમાં આવવાનું છે, એનું નિમંત્રણ મોકલવું છે. એટલે એમ કે જગુદાદા, તમે મને કહો છો, મારે દર વખત કાંઈ ને કાંઈ એવું થાય છે કે તમારા શુભ અવસરે હું હાજર રહી નથી શકતો, એનું મને રંજ છે. અને અત્યારે એમ કે તમે જ્યારે મને ફોન કરો છો ત્યારે હું લંડન જઈ રહ્યો છું મારી દીકરીને ઘરે, અને મારી 12 તારીખની મારી ફ્લાઇટ છે, એટલે હું અનાયાસે પણ આવી શકું એમ નથી, પરંતુ I will promise you, હું તમને એવી શ્યોરિટી આપું છું કે લંડનથી જ્યારે હું પરત રાજકોટ આવીશ ત્યારે સૌથી પહેલા તમારા કાર્યાલય આવીશ, મીડિયાને લાગે વળગે ત્યાં સુધી. બેન, વ્યક્તિગત મારા માટે તો ઠીક જ છે, એ તો ઇન્ડિવિજ્યુઅલ છે, એક સારા અમારા મિત્ર તરીકે કે અમારા ગ્રુપના, કારણ કે વિજયભાઈનું જે ગ્રુપ છે એ બધું અમારું ગ્રુપ છે. રાજકોટમાં જે અમુક એક ક્રિમિલિયર્સ, એટલે કે જે અમુક પ્રકારનું જે ટોપ લેવલના રાજકોટના જેટલા નામાંકિત હસ્તીઓ છે એનું ઇન્ડિવિજ્યુઅલ એક ગ્રુપ છે. એ ગ્રુપમાં એવા જ બધા લોકો છે, મોટા ભાગના ભારતીય જનતા પાર્ટી છે, કેટલા કોંગ્રેસના પણ છે, અને સમાજ સેવા કે ધાર્મિક સંસ્થાઓના પણ, એ બધાનું જે ગ્રુપ છે એ બધાનું અમારું કોમન જેવું ગ્રુપ છે. જેટલા વિજયભાઈના મિત્ર છે બધા જ અમને ઓળખે, અમને ઓળખી બધા વિજયભાઈના મિત્રો, એવું પણ છે. તો વ્યક્તિગત કેસમાં તો ઠીક જ છે, આપણને નુકસાન થાય છે, એક સારો માણસ વયો જાય તો આપણને દુઃખ થાય, પણ એના કરતા વિશેષ રાજકોટને અને ભારતીય જનતા પાર્ટીને બેયને સૌથી મોટો લોસ છે.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખૂબ જ દુઃખદ સાથે કહેવું પડે છે કે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani હવે આપણી વચ્ચે નથી રહ્યા. આજે જે અમદાવાદ લંડનની ફ્લાઇટની જે ક્રેશ થઈ તેની અંદર 200થી વધારે મુસાફર સવાર હતા અને તેમાં પૂર્વ મુખ્યમંત્રી vijay rupani હતા અને vijay rupani આ પ્લેન જ્યારે ક્રેશ થયું, ત્યાં આગળ ફ્લાઇટ જ્યારે ટેક ઓફ થઈ ત્યારબાદ આ પ્લેન ક્રેશ થઈ ગયું અને એ ડેડ બોડીઝને હું જોઈને આવી છું, કારણ કે એ ડેડ બોડીઝ એટલી ભયાવહ સ્થિતિની અંદર છે, એના રૂવાડા ઊભા કરી દે એવી સ્થિતિમાં છે કે કોઈને ઓળખી નથી શકાતા. એના ડીએનએ કરવા પડશે, ત્યારબાદ ખબર પડશે કે કઈ ડેડ બોડી કોની છે અને એના રિલેટિવ્સને હેન્ડઓવર કરવામાં આવશે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta રાજકોટથી જોડાઈ ગયા છે. વિજયભાઈ પણ રાજકોટથી જ હતા અને Jagdish Mehta સાથે વાત કરીએ. સર, શું કહેશો, કારણ કે હવે તો પૂર્વ મુખ્યમંત્રી vijay rupani આપણી વચ્ચે નથી રહ્યા. ખૂબ જ દુઃખદ ઘટના અને 200થી વધારે લોકોના મૃત્યુ થયા છે.
ગોપીબેન, આ નજીકના ઇતિહાસનો સૌથી દુઃખદ ઘટના પૈકીની એક છે. vijay rupani Bharatiya Janata party માટે જેટલા કસાયેલા કાર્યકર હતા, નીવડેલા કાર્યકર હતા, વિશ્વસનીય હતા, એટલા જ રાજકોટ માટે ખાસ, રાજકોટ એને ક્યારેય ભૂલી શકે નહીં. એના મુખ્યમંત્રીના કાળ દરમિયાન રાજકોટને એટલી બધી નવીન યોજનાઓની ભેટ સોગાદ મળી છે જે ન ભૂતો ન ભવિષ્યતી જેવી ગણાય. આઝાદ ભારત આપણે ગુજરાત મહારાષ્ટ્રથી અલગ પડ્યા પછીથી કોઈ એક સિટીને અગર કોઈ એક મુખ્યમંત્રી પદના કાળ દરમિયાન સૌથી વધુ યોજનાઓનો લાભ મળ્યો હોય તો એ વિજયભાઈના શાસનકાળમાં રાજકોટને મળેલો છે. આપને કહું, દુઃખદ અતિશય એટલા માટે છે, વિજયભાઈ એ રાઇઝિંગ સ્ટાર એટલે કે ચમકતા સિતારા, ઉગતા સિતારાઓમાંના પણ એક હતા. ગુજરાતના મુખ્યમંત્રી પદે રહ્યા પછીથી એની સાથે એને જ્યારે સ્ટેપ ડાઉન કરવામાં આવ્યા ત્યારે પણ એક કસાયેલા કાર્યકરની જેમ એણે પોતાની તથાકથિત નારાજગીને પણ વ્યક્ત કર્યા વગર ચૂપચાપ પક્ષના આદેશ પ્રમાણે કામ કરવાનું ચાલુ રાખ્યું અને જે ભાષા ઉપર એની પકડ નથી એવી હિન્દી ભાષાની બેલ્ટ ઉપર જ્યારે એને પ્રભારી પંજાબના બનાવવામાં આવ્યા તો પણ પંજાબના બન્યા, મહારાષ્ટ્રના પાછા મુખ્યમંત્રીની જ્યારે ચૂંટણી થઈ હતી, નજીકની વાત કરું છું, એમાં પણ ચયનમાં એને મુખ્યમંત્રી પદની ચૂંટણી માટે પણ મોકલવામાં આવ્યા, રાજસ્થાનની પણ ભૂમિકા સોંપવામાં આવી, મધ્યપ્રદેશની વગેરે વગેરે. પણ એક કસાયેલા કાર્યકરની જેમ એણે જે જવાબદારી એને પક્ષે સોંપી એ જવાબદારી સોરી, એણે નિભાવી. અત્યારે જે લંડન જવાના જઈ રહ્યા હતા રાધર, એ અગાઉ જવાના હતા, અઠવાડિયું 10 દિવસ અગાઉ એનો કાર્યક્રમ નિર્ધારિત હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની ચૂંટણીને અનુલક્ષીને કેટલાક કામ સોંપાતા, એટલે વિજયભાઈની દીકરીને ઘરે દીકરાનો જન્મ થયો એવી ખુશાલી માટે જવાનું હતું લંડન, તો પણ એણે પેન્ડિંગ રાખ્યું, નહોતા ગયા. અને પછી અત્યારે આ 12 તારીખે એની ફ્લાઇટ હતી અને આપણે જાણીએ છીએ કરુણાંતિકા શું સર્જાણી. ગઈકાલે ગોપીબેન, ગઈકાલે મેં વિજયભાઈ રૂપાણી સાથે વાત કરી હતી ફોન ઉપર. આપ જાણો છો એ પ્રમાણે રાજકોટમાં અમારું હેડલાઇન દૈનિકનું નવું કાર્યાલય, નવો સ્ટુડિયો અને નવું સંસ્કરણ, એટલે કે જે હેડલાઇન અત્યારે બહાર પડે છે એના કરતા નવા રંગરૂપ સાથે અમે 14મી તારીખને શનિવારથી પ્રસિદ્ધ થવાના હતા. એ અનુસંધાને અહીંયા રાજકોટના ઇમ્પિરિયલ હોટેલ પેલેસ જે છે એમાં મેં ફંક્શન રાખ્યું હતું. એમાં વિજયભાઈને હાજરી અપાવવા માટે થઈને મેં ફોન કરેલો કે વિજયભાઈ, તમારે અહીંયા હાજર રહેવાનું છે. અને એ વ્યક્તિ એવા હતા, ચીફ મિનિસ્ટર હોવા છતાંય અમે તો એને કોર્પોરેટર કાળથી ઓળખીએ છીએ, જ્યારે સામાન્ય કોર્પોરેટર હતા, પછી મેયર બન્યા, પછી સ્ટેટ એટલે પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પછી મેયર બન્યા અને પછી રાજ્યસભાના સદસ્ય અને પછી મંત્રી બન્યા વગેરે વગેરે. અમે એની આખી કેરિયરના સાક્ષી રહ્યા છે. એટલે વિજયભાઈને અમે બુદ્ધિપૂર્વક કોઈ પણ પ્રકારનું ઇન્વિટેશનની જેને કહેવાય ને પ્રોટોકોલ જાળવવા વગર એને કહી શકીએ એમ હતા કે તમારે હાજર રહેવાનું છે. તો ગઈકાલે લગભગ સમજો 2:30-3 વાગ્યાની આડેગાળે અમે ફોન કર્યો વિજયભાઈને કે વિજયભાઈ, તમારે અહીંયા અમારા કાર્યક્રમમાં આવવાનું છે, એનું નિમંત્રણ મોકલવું છે. વિજયભાઈએ કીધું, એ મને જગુ દાદા કહેતા, જગુ દાદા એમ જ બોલાવતા, એટલે એમ કે જગુ દાદા, તમે મને કહો છો, મારે દર વખત કાંઈ ને કાંઈ એવું થાય છે કે તમારા શુભ અવસરે હું હાજર રહી નથી શકતો, એનું મને રંજ છે. અને અત્યારે એમ કે તમે જ્યારે મને ફોન કરો છો ત્યારે હું લંડન જઈ રહ્યો છું મારી દીકરીને ઘરે અને મારી 12 તારીખની મારી ફ્લાઇટ છે, એટલે હું અનાયાસે પણ આવી શકું એમ નથી, પરંતુ I will promise you, હું તમને એવી શ્યોરિટી આપું છું કે લંડનથી જ્યારે હું પરત રાજકોટ આવીશ ત્યારે સૌથી પહેલા તમારા કાર્યાલય આવીશ, મીડિયાને લાગે વળગે ત્યાં સુધી. આમ વિજયભાઈ રૂપાણી એ ગ્રાસરૂટ લેવલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવાને નાતે લોક સંપર્કમાં કોઈ કચાશ છોડતા નહીં. મારા જેવા નાનામાં નાના પત્રકારથી માંડીને જે દિગ્દિગંત કહેવાય રાજકોટમાં એ બધા જ પત્રકારો સાથે અને નાનામાં નાના કાર્યકરથી માંડીને શીર્ષ સ્થળે પહોંચેલા કાર્યકરો સાથે પણ એનો કોમન વ્યવહાર રહે છે, ઓળખાણ પીછાણ વાળો.
અહીંયા રાજકોટમાં જાહેર જીવનની કોઈ એવી હસ્તી નથી જેના સારા માઠા પ્રસંગે વિજયભાઈ હાજર હોય તો એ ન ગયા હોય, એ અચૂક જાય. એટલા સિમ્પલ એન્ડ સોબર. ચીફ મિનિસ્ટરનો પદ હા ગયા પછી પણ એનામાં સાલસતા જે છે જળવાઈ રહેતી.
બિલકુલ
જી બેન.
બિલકુલ સર, મને આજે પણ યાદ છે એ દિવસ કે જ્યારે હું એમને એમ રાજકોટ આવી હતી અને વિજયભાઈ સાથે અમે લોકો રેસકોર્સ ઉપર આઈસ્ક્રીમ ખાવા માટે જતા હતા. એ રેસકોર્સની પાળી ઉપર બેસીને એકદમ સહજ ભાવે બધાની સાથે વાતચીત કરે, બધાની સાથે બેસે. સર, તમારો તો ઘણા લાંબો એમની સાથેનો સંપર્ક રહ્યો છે, એ રાજ્યસભાના સાંસદ હતા ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ કેટલું દુઃખદ છે આ વિજયભાઈનું આવી રીતે અચાનક થઈ જવું.
ગોપીબેન, કોઈ પણ એક કસાયેલા કાર્યકર કે નેતા એનું આવી રીતે અકાળે વયું જવું એ સમૂચા સમાજ માટે થઈને એક દુઃખદ જેને કહી શકાય એવી ખોટ છે. એ ખોટ પૂરાતી નથી હોતી. આપને કહું, કોઈ એક સૈનિકનો જ્યારે સૈનિક શહીદ થાય છે, 100 પીપલ્સ, સામાન્ય નાગરિક, હા, 100 is equal to 1 soldier. 100 નાગરિક બરાબર એક સૈનિક. એવી રીતે સેંકડો કાર્યકરો is equal to 1 leader. નેતા પણ એવું હોય, સેંકડો કાર્યકરો પછી એક નેતા થતા હોય છે. અને એવી જ રીતે આજે વિજયભાઈ તો આપણી વચ્ચેથી ગયા એનું દુઃખ છે જ, એની સાથોસાથ અમદાવાદના 60 જેટલા ડોક્ટર્સ જે ત્યાં હોસ્ટેલ્સમાં રહેતા હતા એ ડોક્ટર્સ પણ આમાં અનાયાસે પ્લેન એની હોસ્ટેલ ઉપર પ્લેન પડ્યું અને એને કારણે એ પણ મૃત્યુને પામ્યા. તો બહુ મોટી ક્ષતિ કહેવાય, કારણ કે ડોક્ટર પણ રાતોરાત બનતા નથી હોતા, સોલ્જર્સ રાતોરાત બનતા નથી હોતા, લીડર્સ એ રાતોરાત બનતા નથી હોતા. વર્ષોની તપશ્ચર્યા પછી કોઈક સારો લીડર એ પણ કામયાબ કે કોઈ એવો મહાન ડોક્ટર કે કોઈ સાયન્ટિસ્ટ એવું બધું બનતો હોય છે. આ જે દુર્ઘટના, વિમાનની દુર્ઘટના અમદાવાદમાં બની 1983માં આવી જ ઘટના બની હતી આ જ સ્થળે, એમાં પણ 133 લોકો એમાં શહીદ થયા, ટૂંકમાં મોતને ભેટા હતા. હવે આ ઘટનાક્રમે પાછી આપણને એ 23-24 વર્ષ પહેલાની જે કોઈ ઘટના હતી એને પાછી યાદ અપાવી કે લેન્ડિંગ થતા જ એ પાછું ક્રેશ થઈ જાય છે અને એમાં આવી મહામૂલી જિંદગીઓ જે છે એમાં હોમાઈ જાય છે. Vijaybhai Rupani one of them. ગુજરાતની રાજનીતિમાં વિશ્વાસુ જેને કહી શકાય, હાઈકમાન્ડના ભારતીય જનતા પાર્ટીને લાગે ત્યાં વળગે ત્યાં સુધી વિશ્વાસુ કેટલાક લોકોની જે વાત છે એ ગુડ બુકમાં વિજયભાઈ રૂપાણી લગભગ અવ્વલ દરજ્જે હતા.
અને અત્યારે પણ એની જે જવાબદારી બાકીના સમયમાં મુખ્યમંત્રી બન્યા તે પહેલાથી પણ એની જવાબદારી શું હતી? જેટલું ફાઇનાન્શિયલ જે કમિટમેન્ટ હોય એ પૂર્ણ કરવા અને ફાઇનાન્શિયલ હિસાબ કિતાબ રાખવો એ વિજયભાઈ રૂપાણી સંભાળતા હતા. આપ જાણો છો આ કેટલું લપસણું ક્ષેત્ર હોય છે ફાઇનાન્સ વાળું, તેમ છતાં એના લુગડે જે તે સમયે ક્યારેય દાગ લાગ્યો નહોતો. મુખ્યમંત્રી કાળ દરમિયાન કેટલાક આક્ષેપો અને કેટલુંક બધું પછી થયું, નો ડાઉટ, પણ જાહેર જીવનમાં આપણે બધા જાણીએ છીએ કે ઘણી બધી બાબતોમાં આવા બધા કાદવ ઉછાળ થતા હોય છે. અને અહીંયા પણ એરપોર્ટ, ગ્રીન એરપોર્ટ જ્યારે બન્યું એની આજુબાજુની જે સહારાની એક જમીનનો વિવાદ હતો, 200-500 કરોડ રૂપિયાની જમીન એમ કહેવાય છે કે વિજયભાઈના લોકોએ બુદ્ધિપૂર્વક લઈ લીધી વગેરે. પછી તો જે આક્ષેપ કર્યા હતા જેણે કોંગ્રેસના નેતાઓએ, એણે પછી ક્ષમા પ્રાર્થના કરવી પડી કે અમે ભૂલથી અને રાગ દ્વેષથી આ આક્ષેપ કર્યા હતા, આમાં કોઈ તથ્ય નહોતું. એટલે આમ તમે જુઓ તો જાહેર જીવનનું એક અણમોલ રત્ન નો ડાઉટ કહી શકાય અમારા રાજકોટ માટે તો ખાસ, કારણ કે રાજકોટના તો દરેક ગલી શહેરી વિસ્તારમાં તમે વોર્ડમાં જાઓ તો વિજયભાઈ રૂપાણીએ કરેલા કાર્ય જે છે એ અત્યારે એનો સાક્ષાત્કાર થાય એમ છે બેન. ખાલી વાતો નહીં કે કાગળ ઉપરની યોજના નહીં, સૌની યોજના જે છે, સૌની યોજના એના રાજકોટમાં પાણી લાવવાની વાત છે. આજીવન, ન્યારીવન, ભાદર ડેમ, એમાં પાણી પધરાવાનું વિજયભાઈના કાળમાં શરૂ થયેલું. AIIMS, All India Institute of Medical Science, AIIMS એ પણ જે વડોદરા અને રાજકોટ વચ્ચે હરીફાઈ હતી અને ત્યારે તો વડોદરાના ઉમેદવાર હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જ્યાંથી તેઓ જીતા હતા. તો એમ છતાં પણ એ એમ્સ જે છે એ રાજકોટને લઈ આવવામાં વિજયભાઈ રૂપાણીનો બહુ મોટો ફાળો કહી શકાય. પછી મોડર્ન બસ પોર્ટ અત્યારે રાજકોટમાં બન્યું છે. બસ ડેપો હતો અત્યાર સુધી, બસ પોર્ટ પહેલી વખત આપણે સાંભળીએ છીએ, તો એ પણ એરપોર્ટ ટાઈપનું બસ પોર્ટ આજે પણ છે અને નો ડાઉટ પેલા કરતા અનેક ગણું અદ્યતન છે. જનતા બરાબર સાચવતી નથી એ જુદી ઘટના છે, પણ એટલીસ્ટ વિજયભાઈને લાગે વળગે ત્યાં સુધી એણે બહેતરીન બસ પોર્ટ બનાવ્યું. એવી જ રીતે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ અમને જે બનાવ્યું છે એ પણ એના જ કાર્યકાળ દરમિયાન થયું. મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ થઈ છે. આખા રાજકોટ શહેરમાં વિવિધ પ્રકારના અંડર ઓવર બ્રિજ, જેને કારણે ટ્રાફિકની સમસ્યા મહત્તમ અંશે ઓછી થઈ ગઈ છે, એ પણ વિજયભાઈના કાર્યકાળમાં થયું છે. અટલ સરોવર જે રાજકોટનું બીજું નજરાણું છે, રેસકોર્સ કહી શકાય બીજું. અહીંયા જે અત્યારે રાજકોટમાં રેસકોર્સ છે એ તો કેવળ એક જગ્યા છે, એમાં એટલું બધું આકર્ષણ નથી. લોકો નો ડાઉટ આખું રાજકોટ રેસકોર્સમાં ફરવા માંગે છે અને આવે છે, પણ એમાં જે કેટલુંક નજરાણું જોઈએ, લોકરંજન થાય એવું જે છે એ નવા રાજકોટમાં અટલ સરોવર નામનું બનાવ્યું છે.
100થી વધુ વર્ષ પહેલા રાજાશાહીથી ત્યાં એક તળાવ હતું લાલપરી, એ તળાવને એણે નવીનીકરણ કર્યું અને એને અટલ સરોવરનું નામ આપ્યું. Smart city, smart city racecourse 2 એમ કહી શકાય, રાજકોટમાં રેસકોર્સ 2 કહી શકાય, સ્માર્ટ સિટી એ પણ વિજયભાઈના કાર્યકાળ દરમિયાન જ થયું છે. આ બધા અર્બન, પછી અર્બન ફોરેસ્ટ થયું, લાલપરી તળાવનો જીર્ણોદ્ધાર થયો, આજી રિવર ફ્રન્ટ થયું, આવાસ યોજનાઓ બની. આમ વિજયભાઈને રાજકોટ તો કદાપી વિસરી શકે નહીં, એટલું એનું યોગદાન રહ્યું છે. જી બેન.
બિલકુલ સર, રંગૂનથી લઈને રાજકોટ સુધી વિજયભાઈનો આ જે સફર છે, આ સફર તમારા માટે, કારણ કે હું છેલ્લે વિજયભાઈને હમણાં થોડા દિવસ પહેલા જ મળી હતી અને વિજયભાઈ સાથે લગભગ એકાદ કલાક બેઠા, એમાં ઘણી બધી ચર્ચા થઈ, રાજકોટના લોકોની ચર્ચા થઈ, એમાં આપની પણ ચર્ચા થઈ હતી. આપના માટે કેટલું આ એક મોટો લોસ છે, કારણ કે વિજયભાઈના તમારી સાથેના સંબંધોની પણ અમે ચર્ચા કરી હતી ને ઘણી બધી વાતો થઈ હતી.
બેન, અમારે બિલકુલ એક સારું એટેચમેન્ટ હતું. વિજયભાઈ જ્યારે રાજ્યસભાના સદસ્ય બન્યા ત્યારે એણે એક ચંદ્રકાંતભાઈ હિરાણી, અમારા બંનેના કોમન ફ્રેન્ડ, એ જર્નાલિઝમ કોલેજ ચલાવતા હતા ચંદ્રકાંતભાઈ. કમનસીબે એ પણ અમારી વચ્ચેથી અચાનક વિદાય એણે પણ લીધી, ચંદ્રકાંતભાઈ હિરાણી, જેને ટૂંકમાં ચ ભાઈના નામથી ઓળખાતા હતા. ચંદ્રકાંત હિરાણી તરીકે લોકો ઓછા ઓળખે, ચ ભાઈ કયો એટલે બધા ઓળખે. એના પુસ્તકોનું વિમોચન નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબ છે એણે કરેલું. અને જે રીતે વિજયભાઈને પાછલા કેટલાક સમયમાં કેટલાક આક્ષેપોથી વિવાદમાં આવ્યા, એમ ચંદ્રકાંતભાઈ હિરાણીનું જાહેર જીવન હતા, પણ એમાં કેટલાક લોકો જે ખૂણે ખાંચરે કહેતા આનામાં આ ખામી છે, આનામાં આ ખામી છે. નરેન્દ્ર મોદીએ ત્યારે કીધેલું કે હું ચ ભાઈને સારી રીતે ઓળખું છું છતાંય અહીં આવ્યો છું. તાળીઓના ગડગડાટથી હોલ ગુંજી ઉઠ્યો, પણ બધાને નરેન્દ્ર મોદીએ ઈ મેસેજ આપ્યો કે તમે જેમ કહો છો એટલી જ નબળાઈ કે એટલી જ દુર્ગુણથી જ ચ ભાઈ નથી, ચ ભાઈની જે ખામી કરતા પણ મેં એનામાં જે ખૂબીઓ જોઈ છે એટલે હું અહીંયા કારણે આવ્યો છું. એ ચંદ્રકાંતભાઈ હિરાણી થ્રુ ભાઈ વિજયભાઈ રૂપાણીએ મારી પસંદગી કરી કે સાહેબ હું રાજ્યસભાનો સદસ્ય બન્યો છું એટલે દેશ લેવલના જે પ્રશ્નો હોય, રાજકોટ એટલે સૌરાષ્ટ્રથી દિલ્હી સુધીના એ પ્રશ્નો મને એમ લાગે છે કે તમે એને સારી ભાષામાં લોકમાન્ય શબ્દો અને લોકમાન્ય ભાષામાં રજૂ કરી શકશો, તો તમે મને એ મદદ કરો. અને મેં એને એમ કીધેલું કે તમારે મને પલાખા નહીં લખાવવાના, ખાલી મુદ્દા કહેવાના, બાકી બધું હું સમજી શકીશ. તો એણે મને, મેં એકાદ વર્ષ સુધી એની સાથે, એટલે કે હું મારા ઘરેથી એને લખી આપતો હતો મેટર બાકાયદા, એમાં કોઈ કાળું ધોળું નહીં. મેં એને કીધું તમારે મને મુદ્દા આપવાના, કારણ કે આપણે લોક ભાષામાં બોલી શકીએ અથવા તો લખી શકીએ એવું એ માનતા હતા. એમાંનો એક પહેલો મુદ્દો હતો, રાજકોટથી દિલ્હીના હવાઈ ભાડા જે છે એ અનઇવન, વધે ઘટે, ઘટે તો ઓછા, વધે બહુ. પીક અવર્સ જેને આપણે કહીએ એમ, જ્યારે ટ્રાફિક બહુ જ સર્જાવ, કોઈ તહેવારની મોસમ હોય, વેકેશન વગેરે હોય કે ક્યાંય બહુ મોટો ઉત્સવ થવાનો હોય, તો એર ફેર જે છે એ ભયંકર હદે વધી જાય, એને ફાવે તેમ, એની પર કોઈ જાતની વ્યવસ્થા નહોતી. વિજયભાઈ રૂપાણીએ મને કે જગદીશભાઈ, આના વિશે મારે કંઈક લખવું છે, હું રાજ્યસભાના સદસ્ય તરીકે એ વાત હું ત્યાં ઉઠાવવાનો છું, મને એ લખી આપો. એટલે મેં એમાં લખ્યું હતું કે સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને રાજકોટમાં સાતમ આઠમના તહેવારમાં ફરસાણનું ભાવ બાંધણું થાય છે, પણ આ ઉપર ઉડતા ફેરકણાના ભાવ બાંધણા કેમ નથી થતા? એને ફાવે એમ ભાવ શું કામ લે છે એમ. એટલે આવું તળિયાથી નળિયા સુધીનું જોડાણ કરીને આપણે જે મેટર લખેલી અને દરેક દૈનિકોમાં છપાતી હતી જે તે સમયે, એને કારણે વિજયભાઈએ કીધું કે હું બહુ સંતુષ્ટ છું કે મારી અમુક બાબતો જે છે હું ડિપ્લોમેટિક લેંગ્વેજમાં કહું એના કરતા તમે ગામઠી શૈલીમાં લોકોને ગળે ઉતરે તેમ સારી રીતે સમજાવી શકો છો. આમ અમારે ને વિજયભાઈને પણ બિલકુલ અંગત તમે કયો એ પ્રમાણનો ઘરોબો હતો. ગઈકાલે મેં કીધું ને કે ગઈકાલે જ મેં એની સાથે વાત કરી અને એણે મને કીધું, જગુદાદા દર વખત આવું, હમણાં મારા મકાનનું વાસ્તુ હતું તો એમાંય મને કીધું, એ આઉટ ઓફ રાજકોટ હતા, એ કે જગુદાદા હું બહારગામ છું અને તમારા કાર્યક્રમમાં આવવાનું રહી જાય છે. ગઈકાલે મેં વાત કરી ત્યારે મને કીધું કે સોરી હું લંડન જાઉં છું, પણ જો ન હોત પંજાબ હોત તો બી હું કેન્સલ કરત, પણ લંડન જઈ રહ્યો છું, મારી ટિકિટ આવી ગઈ છે અને હું 12 તારીખની મારી ફ્લાઇટ છે. પણ એટલું કહું કે જો, અને આ બધા એવું છે, હવે આપણે એ શબ્દોને જો અને તો અને જોખી તોડીને બોલીએ. એણે કીધું કે હું જ્યારે પાછો આવીશ ત્યારે I will promise you કે હું સૌથી પહેલા મીડિયા હાઉસ તરીકે તમારે ત્યાં હેડલાઇનના કાર્યાલયે આવીશ. આમ અમારે બિલકુલ અંગત સંબંધ હતો અને અનાયાસે આપણે એને અત્યારે ગુમાવવા પડ્યા છે, એનું ભારોભાર દુઃખ હોઈ શકે બેન ગોપીબેન.
કેટલી મોટી ખોટ સર તમારા માટે અને રાજકોટ માટે?
બેન, વ્યક્તિગત મારા માટે તો ઠીક જ છે, એ તો ઇન્ડિવિજ્યુઅલ છે, એક સારા અમારા મિત્ર તરીકે કે અમારા ગ્રુપના, કારણ કે વિજયભાઈનું જે ગ્રુપ છે એ બધું અમારું ગ્રુપ છે. રાજકોટમાં જે અમુક એક ક્રિમિલિયર્સ એટલે કે જે અમુક પ્રકારનું જે ટોપ લેવલના રાજકોટના જેટલા નામાંકિત હસ્તીઓ છે એનું ઇન્ડિવિજ્યુઅલ એક ગ્રુપ છે. એ ગ્રુપમાં એવા જ બધા લોકો છે, મોટા ભાગના ભારતીય જનતા પાર્ટી છે, કેટલા કોંગ્રેસના પણ છે અને સમાજ સેવા કે ધાર્મિક સંસ્થાઓના પણ, એ બધાનું જે ગ્રુપ છે એ બધાનું અમારું કોમન જેવું ગ્રુપ છે. જેટલા વિજયભાઈના મિત્ર છે બધા જ અમને ઓળખે, અમને ઓળખી બધા વિજયભાઈના મિત્રો, એવું પણ છે. તો વ્યક્તિગત કેસમાં તો ઠીક જ છે, આપણને નુકસાન થાય જ, એક સારો માણસ વયો જાય તો આપણને દુઃખ થાય, પણ એના કરતા વિશેષ રાજકોટને અને ભારતીય જનતા પાર્ટીને બેયને સૌથી મોટો લોસ છે. મેં આપને હમણાં જેટલી યાદી ગણાવી કે આટલા આટલા કાર્યો કોઈ પણ મુખ્યમંત્રીના કાળમાં થયા હોય એમાંથી સૌથી વધુ વિજયભાઈ રૂપાણીના કાર્યકાળ દરમિયાન થયા છે. અને ભલે તમે જેમ કીધું રંગૂન, એ હતા બર્માથી આવેલો પરિવાર હતો, પણ દૂધમાં સાકર ભળે એમ આપણે છાપા ઓલા ઇતિહાસમાં વાંચીએ છીએ, પારસી કોમ છે દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા હતા. વિજયભાઈને તો તમે કે હું જયારે કહીએ છીએ કે બર્માથી અહીંયા આવીને વસ્યા હતા, કોઈ માનવા તૈયાર ન થાય. બિલકુલ જૈન જેને કહી શકાય પ્રમાણિકપણે કે રાજકોટ કે સૌરાષ્ટ્રના વતની હોય એ રીતે એવો અહીંયા એનું જીવન રહ્યું. 7 ભાઈ બહેનોમાં સૌથી નાના હતા વિજયભાઈ, પણ આખે આખો પરિવાર વિજયભાઈના નામે ઓળખાય એ એની ઉપલબ્ધિ ગણી શકાય. બે વખત મુખ્યમંત્રી રહી ચુક્યા, 2016 થી માંડીને 2021 બે ટર્મ મુખ્યમંત્રી રહ્યા. અને બધી જ જગ્યાએ તમે રાજકોટના ગલી ખૂચી રીતે દરેક વોર્ડમાં જાઓ, જેટલું પણ તમે વિકાસના કામો જોવાના મોટા ભાગના વિજયભાઈ રૂપાણીના કાર્યકાળમાં થયેલા છે. ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે એબીવીપી જેને કહે છે, ત્યારથી શરૂ કરીને ચીફ મિનિસ્ટર બનવા સુધીની એની કેરિયરના અમે પણ સાક્ષી રહ્યા છે. એટલે આ એને પોતે ઇમરજન્સીના વખતમાં જેલમાં પણ રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને એને પોતાનાથી આપવું એ બધું જ આપી ચૂક્યા છીએ. અને ભારતીય જનતા પાર્ટીએ પછી એને પણ એને શિરપાવ રૂપે ચીફ મિનિસ્ટર સુધી બનાવ્યા હતા. નીતિનભાઈ વરરાજા હતા અને અણવર બની ગયા, મુખ્યમંત્રી બની ગયા હતા વિજયભાઈ રૂપાણી. એટલે ત્યાં સુધીની બધી કેરિયરના અમે સાક્ષી રહ્યા છીએ. એટલે જાહેર જીવનમાં હોય એટલે થોડી અનબન, થોડોક ઈધર ઉધર વિચાર વિવાદ બધું ચાલે, પણ ઓવરઓલ ચિત્ર આપણે જોઈએ તો વિજયભાઈએ જેટલું મેળવ્યું એટલું એનાથી બને એટલું રાજકોટને એણે ઘણું બધું આપ્યું છે. ભલે મુખ્યમંત્રી તરીકે આપ્યું પણ અનેક ગણું આપ્યું છે, એમાં કોઈ સંશય નથી. રાજકોટને તો આ ખોટ વણ પુરાયેલી ગણી શકાય, તાજેતરના ઇતિહાસની સૌથી મોટી ખોટ ગણી શકાય બેન. જી
બિલકુલ સર, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર બેન.
તો આપ શું કહી રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને જોતા રહો.